ડોક્ટરની બેદરકારીથી પ્રસૂતાનું થયું મોત. નિષ્ણાંત ન હોવા છતાં સિઝેરિયન કર્યું. વધુ રક્તસ્રાવ થતા મહિલાનો જીવ ગયો. જિલ્લા મેડિકલ ઓફિસરે ભૂલ સ્વીકારી. નમસ્કાર મિત્રો, હું છું રિપલ વાઢેળ અને તમે જોઈ રહ્યા છો જનાદેશ ગુજરાત. તાલાળામાં તબીબી બેદરકારીનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે, જ્યાં સિઝેરિયન ડિલિવરી દરમિયાન એક મહિલાનું મોત નીપજ્યું છે. આ ચોંકાવનારી ઘટના એક ડોક્ટરે નિષ્ણાંત ન હોવા છતાં સિઝેરિયન ઓપરેશન કર્યું હતું, જેના કારણે અતિશય રક્તસ્રાવ થયો અને મહિલાએ જીવ ગુમાવ્યો છે. જિલ્લા મેડિકલ ઓફિસરે પણ આ મામલો ડોક્ટરની બેદરકારી સ્વીકારી છે અને આ ડોક્ટર પર અગાઉ પણ બે મહિલાના મોત માટે જવાબદાર હોવાના આક્ષેપો થયા છે. આ ઘટના બાદ તાલાળા પંથકમાં ભારે ચકચાર મચી ગઈ છે અને મૃતકના પરિવારે ન્યાયની માંગણી કરી છે.
કોઈ નહોતું, હડિયલ સાહેબ પોતે જ હતા અને પોતે જ દીધેલ છે.
ઉલ્લેખનીય છે કે girsomnath જિલ્લામાં કોઈ ડોક્ટરની બેદરકારીથી દર્દીનું મૃત્યુ થયું હોય અને તેની સામે ફરિયાદ નોંધાઈ હોય તેવો આ પહેલો કિસ્સો છે. તાલાળામાં બનેલી આ કરુણ ઘટનાએ ડોક્ટર હડિયલ પ્રેક્ટિસ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ડોક્ટર અક્ષય હડિયલ સરકારી હોસ્પિટલમાં પ્રેક્ટિસ છોડી એક મે બે હજાર પચીસથી તાલાળામાં વાઘાસિયા હોસ્પિટલમાં ખાનગી ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરે છે અને તેની ખાનગી પ્રેક્ટિસના પચીસમા દિવસે એટલે કે પચીસ મેના રોજ કવિબેન નંદાણીયા નામની મહિલાને આ હોસ્પિટલમાં ડિલિવરી માટે દાખલ કરવામાં આવ્યા હતા. જો કે છવ્વીસ મેના રોજ સારવાર દરમિયાન કવિબેનનું મૃત્યુ થયું હતું. કવિબેનના પરિવારજનોએ ડોક્ટર અક્ષય હડિયલની બેદરકારીના કારણે જ કવિબેનનું મોત થયું હોય એવો ગંભીર આક્ષેપ લગાવ્યો હતો. પરિવારના આક્ષેપો બાદ પોલીસે ડોક્ટરની બેદરકારી છે કે નહીં તે અંગે સ્પષ્ટતા મેળવવા માટે જિલ્લા મેડિકલ અધિકારીનો સંપર્ક કર્યો હતો. જિલ્લા આરોગ્ય અધિકારીએ તાત્કાલિક ત્રણ ડોક્ટરની એક પેનલ બનાવી અને આ મામલે એક મહિના સુધી સઘન તપાસ કરાવી હતી. આ તપાસ બાદ એક જુલાઈના રોજ પેનલે તાલાળા પોલીસને પોતાનો રિપોર્ટ રજૂ કર્યો હતો. તપાસ રિપોર્ટમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. આ રિપોર્ટમાં સ્પષ્ટપણે જાણવા મળ્યું કે કવિબેનના મૃત્યુમાં ડોક્ટર અક્ષય હડિયલની બેદરકારી હતી. ડોક્ટર અક્ષય હડિયલે પોતાના એનેસ્થિયા નિષ્ણાંત ન હોવા છતાં કવિ સિઝેરિયન ઓપરેશન કર્યું હતું. ઓપરેશન દરમિયાન કવિબેનને અતિશય રક્તસ્રાવ થવા લાગ્યો હતો. વધુ ગંભીર બેદરકારી એ હતી કે વઘાસિયા હોસ્પિટલમાં આઈસીયુ જેવી આવશ્યક સુવિધા ન હતી, છતાં ડોક્ટર હડિયલે દર્દીને તાત્કાલિક મલ્ટી હોસ્પિટલમાં રિફર કરવાને બદલે કિંમતી સમયનો બગાડ કર્યો હતો, જેના કારણે કવિબેનનો જીવ બચાવી શક્યા ન હતા. તપાસ રિપોર્ટના આધારે પોલીસે કવિબેનના પતિ જયેશભાઈની ફરિયાદ નોંધીને ડોક્ટર અક્ષય હડિયલ વિરુદ્ધ બીએનએસ કલમ એકસો છ એક મુજબ ગુનો દાખલ કર્યો છે. આ ઘટનાએ તાલાળા સહિત સમગ્ર girsomnath જિલ્લામાં તબીબી બેદરકારી અને દર્દીઓની સુરક્ષાના મુદ્દાનો વધુ ગંભીર ચર્ચા બનાવી દીધી છે. આ ઘટનાની સૌથી વધુ દુઃખદ અસર કવિબેનના પરિવારને પડી છે. કવિબેનના અકાળ અવસાનથી તેમના પાંચ વર્ષના પુત્ર મહર્ષિ અને નવજાત બાળકી અધ્યાયે નાની ઉંમરે જ માતાને પત્રના છત્રછાયા ગુમાવી દીધી છે. આ બંને બાળકો માટે આ એક અસહ્ય પીડાનો વિષય બન્યો છે અને તેમનું ભવિષ્ય હવે અનિશ્ચિતતા ભર્યું બન્યું છે. આ કિસ્સો તબીબી બેદરકારીના ગંભીર પરિણામો અને દર્દીઓની સુરક્ષાને લગતા મુદ્દાને ફરી એકવાર પ્રકાશિત કરે છે. ડોક્ટર અક્ષય હડિયલ અંગે મળતી પ્રાપ્ત માહિતી અનુસાર ડોક્ટર અક્ષય હડિયલ એપ્રિલ બે હજાર પચીસમાં તાલાળા સરકારી હોસ્પિટલમાંથી રાજીનામું આપી ત્રીસ એપ્રિલે છૂટા થયા હતા. જોકે તેમનું રાજીનામું હજી સુધી સત્તાવાર રીતે સ્વીકારવામાં આવ્યું નથી. સરકારી નોકરી છોડ્યા બાદ ડોક્ટર હડિયલે તાલાળામાં વાઘાસિયા હોસ્પિટલ ભાડે રાખી અને એક મે બે હજાર પચીસથી પોતાની ખાનગી પ્રેક્ટિસ શરૂ કરી હતી. ડોક્ટર અક્ષય હડિયલ પર જાન્યુઆરી બે હજાર પચીસમાં તબીબી બેદરકારીના ગંભીર સવાલો ઉઠ્યા છે. તે સમયે સિઝેરિયન ડિલિવરી દરમિયાન આરેણા ગામના મનીષાબેન અને હડમતિયા ગામના કાજલબેન નામના બે મહિલાના મૃત્યુ થયા હતા. આ ઘટનાઓ વખતે પણ ડોક્ટર હડિયલની બેદરકારી અંગે તાલાળા પંથકમાં વ્યાપક ચર્ચાઓ થઈ હતી. જોકે તે સમયે મૃતક મહિલાઓના પરિવારજનો દ્વારા પોલીસ ફરિયાદ નોંધવામાં ન આવતા આ મામલો વધુ તપાસ વિના અટકી ગયો હતો. આ અગાઉના કિસ્સાઓ ડોક્ટર હડિયલની તબીબી પ્રેક્ટિસમાં બેદરકારીનું પેટર્ન સૂચવે છે, જે તાજેતરમાં કવિબેન નંદાણીયાના મૃત્યુ બાદ ફરીથી સપાટી બની આવી છે. છવ્વીસ મેના રોજ જ્યારે કવિબેનનું મૃત્યુ થયું ત્યારે ડોક્ટર હડિયલે જણાવ્યું કે એક હજાર કેસમાં એકાદ આવો કેસ બને છે. દર્દીને રાતે તાણ આંચકી આવી હતી અને તેમને બચાવવા પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. ડોક્ટર અક્ષય હડિયલની કથિત તબીબી બેદરકારીના કારણે બે મહિલાના મૃત્યુ અંગે સવાલ ઉઠતા ધણેજ ગામના આરટીઆઈ એક્ટિવિસ્ટ ઇરફાન ભાંગીને મૃતક મહિલાઓના પોસ્ટમોર્ટમ રિપોર્ટની માહિતી મેળવવા માટે આરટીઆઈ અરજી કરી હતી. જોકે આરોગ્ય અધિક્ષક તાલાળા દ્વારા ઇરફાન ભાગીને લેખિતમાં જવાબ આપવામાં આવ્યો હતો કે પીએમ રિપોર્ટ ગોપનીય વાળો દસ્તાવેજ હોવાથી તે ત્રાહિત વ્યક્તિને આપી શકાય નહીં. આ જવાબ સાથે તેમની માહિતી આપવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. આનાથી ડોક્ટર હડિયલની ભૂતકાળની બેદરકારી અંગેની શંકાઓ વધુ ઘેરી બની છે અને આ મામલે પારદર્શિતાના અભાવના અંગેના પ્રશ્નો ઊભા થયા છે.